નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈ જોઈશું આપણું છેલ્લું ચેપ્ટર ઘનફળ અને પૃષ્ઠફળ. ઘનફળ અને પૃષ્ઠફળનું આ ચેપ્ટર જોઈએ તે પહેલા સૌથી પહેલા આપણે જોઈશું બધા જ આકારોના સૂત્ર. તો હવે જોઈએ આપણે સૂત્ર. સૂત્રમાં આપણે પહેલા લઈએ છે એક ઘન. આ છે આપણો ઘન. આ આકાર જે છે એ આપણો ઘન છે. તો ઘન આકાર માટે સૂત્ર, સૂત્રમાં આપણે પૃષ્ઠફળ જોવાનું છે. તો કુલ પૃષ્ઠફળ, ઘનનું કુલ પૃષ્ઠફળ એ આવશે છ અને બાજુનો વર્ગ, બાજુનો વર્ગ. અહીંયા બાજુને આપણે લઈ લઈએ છીએ એ, તો છ એ નો વર્ગ, કેમ કે બાજુઓ છ હોય છે. કેટલી બાજુઓ હોય છે? છ, છ બાજુઓ હોય છે. હવે કુલ પૃષ્ઠફળની જગ્યાએ આપણને જો પૂછે પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ, પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ કે પૃષ્ઠફળ, તો પાર્શ્વનો મતલબ થાય કે કોઈ પણ બે બાજુ આપણે એમાં છોડી દેવાની છે. એમ તો પાર્શ્વ એટલે ઉપર નીચેનું તમે આ છોડી દો તો ચાલશે, છત અને તળિયું બે વસ્તુ છોડી દો તો આ ચાલશે, અથવા તો કોઈ પણ બે બાજુ છોડી દો તો પણ આ સૂત્ર આપણો ઉપયોગ થશે. તો એમાં આવશે ચાર એ નો વર્ગ, ચાર એ નો વર્ગ. અને સમઘનનું, આ આપણો ઘન છે, સમઘન છે. કેવો ઘન છે? સમઘન છે. તો સમઘનનું ઘનફળ, ઘનફળ એટલે આની અંદર કેટલી જગ્યા રોકશે, કેટલું પાણી ભરાશે કે પછી કેટલી હવા ભરાશે એ શોધવું હોય તો એનું સૂત્ર આવશે એલ નો ઘન, એલ નો ઘન, અથવા તો એ આપણે લીધી બાજુ તો આપણે એ લઈ લઈએ, એ નો ઘન. બાજુ તરીકે આપણે લીધી છે એ. તમે અહીંયા એલ પણ લઈ શકો, એ ની જગ્યાએ એલ પણ લઈ શકો. તો અહીંયા આવશે સમઘનનું ઘનફળ એટલે કે એ નો ઘન. હવે બીજું આપણું સૂત્ર જોઈએ એ છે લંબઘન માટેનું. લંબઘન આપણો આકાર છે લંબઘન. લંબઘન આ રીતે આવશે, એની આકૃતિ આવી આવશે. આ છે આપણો લંબઘન, જેમાં એક હશે લંબાઈ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. લંબાઈને આપણે કહીશું એલ, પહોળાઈને કહીશું બ્રેડ્થ એટલે કે પહોળાઈ, અને ઊંચાઈને કહીશું એચ. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં L B plus B H plus H L, L B plus B H plus H L. અને પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ જો આપણે શોધીએ, પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ તો એ આવશે બે એચ કૌંસમાં એલ પ્લસ બી, બે એચ કૌંસમાં એલ પ્લસ બી. અને લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ બરાબર એલ બી એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આ આપણું સૂત્ર આવશે, આ લંબઘનનું સૂત્ર છે. હવે જોઈએ નળાકારનું સૂત્ર. આ આપણો નળાકાર છે. આ નળાકારમાં જે ભાગ વળેલો છે એને વક્ર સપાટી કહેવાય. આ ભાગ વક્ર સપાટી છે. આ ભાગ કયો છે? વક્ર સપાટી છે અહીંયા સુધી. તો સૌથી પહેલા આપણે આકાર લખીએ. આકાર છે આપણો નળાકાર. નળાકાર, નળાકારમાં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર આવશે ટુ પાય આર એચ. શું સૂત્ર આવશે? Two pi R H. હવે જો આ નળાકારને આપણે એક તરફથી બંધ કરી દઈએ અથવા તો એક તરફથી ખુલ્લો, એક તરફ બંધ અથવા તો એક તરફ ખુલ્લો નળાકાર, ખુલ્લો નળાકારનું કુલ ક્ષેત્રફળ, તો એનું સૂત્ર આવશે ટુ પાય આર એચ, એટલે વક્ર સપાટી તો એની અંદર આવશે જ, પરંતુ સાથે સાથે એમાં વર્તુળ પણ આવશે. કેમ કે આપણે જ્યારે એનું ઢાંકણ બનાવીએ ઉપરનું, તો એ આ રીતે ઢાંકણ આવશે, એ વર્તુળ ભાગ હશે, એ વર્તુળ ભાગ હશે. એવી જ રીતના અહીંયા પણ આપ્યો છે તમને ભાગ, એ વર્તુળનો કોઈ એક ભાગ હશે. એટલે આજે નળાકારના ઉપરનો ભાગ લઈએ કે આપણે હમણાં લઈએ છીએ નીચેનો ભાગ, જેને આપણે નીચેથી બંધ રાખીએ છીએ, નળાકારનો ડબ્બો છે તો નળાકાર ડબ્બો નીચેથી બંધ રાખીએ, એ વર્તુળ ભાગ હોય તો વર્તુળ ભાગ એમાં ઉમેરવું પડે, વર્તુળ ભાગ એમાં ઉમેરવો પડે. તો વર્તુળનું સૂત્ર આવશે પાય આર નો વર્ગ, પાય આર નો વર્ગ. અને બંધ નળાકાર, બંધ નળાકાર અથવા તો એને તમે કુલ નળાકારનું કુલ ક્ષેત્રફળ, નળાકારનું કુલ ક્ષેત્રફળ, નળાકારનું કુલ ક્ષેત્રફળ, જેમાં ઉપર નીચે બંને બાજુ બંધ છે. અહીંયા પણ બંધ કરેલો છે, અહીંયા પણ આપણે બંધ કરી દીધો છે. ઉપર નીચે બંધ છે, આખો જે પાઇપ છે એ ઉપર નીચેથી બધી બાજુથી બંધ છે. તો એના માટે સૂત્ર આવશે ટુ પાઈ આર એચ વત્તા પાઈ આર નો વર્ગ, કેમ કે ઉપર પણ એક વર્તુળ લગાવીએ છીએ અને નીચે પણ એક વર્તુળ લગાવીએ છીએ, એટલે પાઈ આર નો વર્ગ. આ બંને સૂત્રના તમે સામાન્ય સૂત્ર પણ બનાવી શકો છો, પરંતુ મેં અહીં તમને જે સૂત્ર ભાગ પ્રમાણે આવે એ જ પ્રમાણે તમને લખાવ્યું છે. જો સામાન્ય સૂત્ર આનું બનાવવું હોય તો બંને માટે શું સામાન્ય નીકળે? એક તો નીકળશે પાઈ, બીજું નીકળશે આર. તો આ ઉપરનું સૂત્ર જેમાં એક તરફથી ખુલ્લો કે બંધ છે એનું સૂત્રમાં પાઈ અને આર સામાન્ય, કૌંસની અંદર રહેશે બે એચ બે એચ વત્તા આર, બે એચ વત્તા આર, આ સામાન્ય સૂત્ર છે, બરાબર? પરંતુ આપણે ઉપયોગ કરશું ત્યારે આપણે છૂટું છૂટું ગણતરી કરશું તો વધારે એ સારું રહેશે. સામાન્યમાં ઘણીવાર આપણને જો ત્રિજ્યા અલગ અલગ આપી હોય, બરાબર, જેમ કે નળાકાર આપ્યો છે આ રીતે અને એની ઉપર કોઈ આપણે થાળી મૂકી છે કે ડીશ મૂકી છે, તો એ એની ત્રિજ્યા વધી જશે ને આવા સંજોગોમાં જો આપણે સામાન્ય સૂત્ર લગાવી દેશું તો એ કામ આવશે નહીં, કારણ કે એની અંદર બંનેની ત્રિજ્યા અલગ અલગ હશે. એટલે આપણે આ ચેપ્ટરમાં બધી જ ગણતરી થોડી અલગ અલગ કરીશું, સામાન્ય સૂત્રનો ઉપયોગ કરીશું નહીં. અને એવી જ રીતે આનું પણ આપણે સામાન્ય કરીએ તો બે પાઈ આર એચ વત્તા આ પાઈ આર નો વર્ગ બે વખત છે એટલે બે પાઈ આર નો વર્ગ એ પણ આવે, અને એનું પણ સામાન્ય સૂત્ર એમાંથી બે પાઈ આર બે પાઈ આર એ સામાન્ય નીકળે, બે પાઈ આર કૌંસની અંદર એચ વત્તા આર બચે. તો આ પણ એક એનું સામાન્ય સૂત્ર છે, બરાબર? તો આ સામાન્ય સૂત્રનો ઉપયોગ પણ આપણે અત્યારે કરવાનો નથી. બે અલગ અલગ ગણતરી કરશું તો આપણને કોઈ કન્ફ્યુઝન અને આગળના દાખલાઓમાં કોઈ પણ તકલીફ થશે નહીં. તો હવે નેક્સ્ટ આપણે જોઈએ આકાર. એ આકાર છે, હા, નળાકારનું ઘનફળ અહીંયા બાકી રહી ગયું છે. તો અને અહીંયા આપણે ઓકે, લંબઘનનું ઘનફળ આપણે એલ બી એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. જ્યારે નળાકારનું ઘનફળ એનું સૂત્ર આવશે, નળાકારનું ઘનફળ એનું સૂત્ર આવશે pi R square H, pi R square H. તો જ્યારે બી આ નળાકારની અંદર પાણી ભરવું હોય, હવા ભરેલી છે કે કોઈ પદાર્થ કે કોઈ વસ્તુ ભરેલી છે એ જાણવું હશે તો એના માટે આપણે સૂત્ર ઉપયોગ કરવું પડશે pi R square H, pi R square H એનો ઉપયોગ કરવો પડશે. હવે જોઈએ ત્યાર પછી ગોલક.
તો આ છે આપણો ગોલક કે ગોળો, ગોલક કે પછી ગોળાનું ક્ષેત્રફળ કે પછી પૃષ્ઠફળ. તો ગોલકનું પૃષ્ઠફળ એનું સૂત્ર આવશે ચાર પાય આર નો વર્ગ, ચાર પાય આર નો વર્ગ. આની અંદર ચાર વર્તુળ હોય એટલે આપણે એક બે ત્રણ ચાર એવી રીતે આપણે ચાર પાય આર નો વર્ગ કરવું પડશે. એટલે ચાર પાય આર નો વર્ગ એનું સૂત્ર આવશે. અને ગોલકનું ઘનફળ, ગોલકનું ઘનફળ કે આ ગોલકની અંદર કેટલું પાણી કે હવા સમાઈ શકે એના માટે આવશે ચારના છેદમાં ત્રણ પાય આર નો ઘન, ચારના છેદમાં ત્રણ પાય આર નો ઘન. નેક્સ્ટ જોઈએ અર્ધગોલક. હવે આપણી પાસે છે અર્ધગોલક. તો આ છે અર્ધગોલક. તો આકાર છે અર્ધગોલક, બરાબર. તો અર્ધગોલકનું પૃષ્ઠફળ, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ આવશે ત્રણ પાય આર નો વર્ગ. કુલ પૃષ્ઠફળની અંદર આપણે જે આ નીચે જે ઢાંકણ લગાવીએ છીએ એ પણ આપણે લેશું. જેમ કે આપણે પાસે માની લો કે કોઈ વાટકો અથવા તો કોઈ અર્ધગોલક આવું કોઈ વાસણ છે, તો એની ઉપરનો ભાગ આપણે બંધ પણ કરીએ તો એ કુલ પૃષ્ઠફળમાં આવશે. તો એ કુલ પૃષ્ઠફળ આવશે ત્રણ પાય આર નો વર્ગ. અને ઢાંકણ વગરનું પોલું માત્ર ઉપર આ ભાગ આપણે કવર કર્યો નથી, ખુલ્લું જ છે, તો ખુલ્લો અર્ધગોલક, ખુલ્લો અર્ધગોલક નું કુલ પૃષ્ઠફળ એ આવશે બે પાય આર નો વર્ગ, બે પાય આર નો વર્ગ કુલ પૃષ્ઠફળમાં આવશે. પરંતુ અહીંયા અર્ધગોલક ખુલ્લો છે, જ્યારે અહીંયા આપણે બંધ અર્ધગોલક પણ કહી શકીએ. તો બંધ અર્ધગોલક હશે એમાં ત્રણ પાય આર નો વર્ગ, બરાબર? કેમ કે એક વર્તુળ એક્સ્ટ્રા ઉપર આવશે, જ્યારે ખુલ્લામાં માત્ર ને માત્ર આટલું જ હશે.
ખુલ્લામાં માત્ર આટલો જ ખુલ્લો જ ભાગ હશે. હવે આ પાત્ર આપણી પાસે ખુલ્લું હોય કે બંધ હોય, પરંતુ એની અંદર ઘનફળ એક સરખું જ હોય આવે. એટલે કે તમે પાત્ર ખુલ્લું રાખો, આ પાત્ર ખુલ્લું રાખો કે બંધ રાખો, એની અંદર જે પાણી સમાશે એ એક સરખું જ સમાશે, બરાબર? એટલે અર્ધગોલકનું ઘનફળ, અર્ધગોલકનું ઘનફળ એ આવશે ચારના ચારના છેદમાં ત્રણ તો ગોલકનું આખું આવે. આપણે અહીંયા લખી દઈએ બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન, બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન, બરાબર? પછી એ ખુલ્લો હોય કે બંધ હોય, એની અંદર કેટલી હવા સમાય કે કેટલું પાણી સમાય કે કેટલું કોઈ વસ્તુ સમાય, એના માટે જો આપણે ઘનફળ શોધવું હોય તો બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન આવશે. હવે પછી આપણે જોઈએ આપણે છેલ્લો આકાર, એ છે શંકુ, એ છે શંકુ. તો આ છે આપણો શંકુ, આ આપણો શંકુ છે. શંકુ માટે સૌથી પહેલા આપણે શોધવું પડે એની ત્રાસી ઊંચાઈ, કેમ કે આપણને ત્રિજ્યા આપી હોય. માની લો કે આ છે ત્રિજ્યા આર, ત્રિજ્યા આર અને આ છે ઊંચાઈ એચ, ઊંચાઈ એચ. તો આ ત્રાસી ઊંચાઈ એલ આપણે શોધવી પડે. ત્રાસી ઊંચાઈ સૌથી પહેલા શોધવી પડે. તો ત્રાસી ઊંચાઈ એલ બરાબર આકાર લખીએ, કયો આકાર છે? શંકુ, શંકુ આકાર. તો શંકુ આકાર માટે આપણે ત્રાસી ઊંચાઈ એલ એનું સૂત્ર આવશે એલ નો વર્ગ બરાબર એચ નો વર્ગ વત્તા આર નો વર્ગ, એલ નો વર્ગ વત્તા એલ નો વર્ગ બરાબર એચ નો વર્ગ વત્તા આર નો વર્ગ, બરાબર? અહીંયા જોજો કાટખૂણો બને છે અને આ બને છે કર્ણ. તો આપણો પાયથાગોરસનું સૂત્ર જ છે કર્ણ, આ પાયો અને આ વેધ. વેધ અને પાયાનો વર્ગનો સરવાળો કરો તો આપણને મળશે કર્ણ. એના સૂત્ર પરથી જ આપણે આ તિર્યક ઊંચાઈ અને તિર્યક ઊંચાઈ પણ કહી શકો, ત્રાસી અથવા તો તિર્યક ઊંચાઈ એ આપણને મળશે. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની માત્ર વક્ર સપાટીનું જ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર આવશે પાય આર એલ, જેમાં એલ આપણે અત્યારે જ ઉપર શોધ્યો છે, બરાબર? તો સૂત્ર આવશે પાય આર એલ. ત્યાર પછી હવે આપણે એનું કુલ ક્ષેત્રફળ શોધવાનું છે, શંકુનું કુલ ક્ષેત્રફળ.
તો શંકુનું કુલ ક્ષેત્રફળ બરાબર કુલ ક્ષેત્રફળની અંદર જે આ નીચેનો ભાગ છે એ ભાગમાં પણ આપણે વર્તુળ લગાવવું પડે. આખું શંકુ બંધ કરવું હોય, બરાબર, જેમ કે હેપી બર્થડે ની જે ટોપી આવે, કેપ, બરાબર, એ શંકુ આકારની હોય, જો એને તમારે બંધ કરવી હોય તો વર્તુળ નીચે લગાવવું પડે. એટલે પાઈ આર એલ વત્તા પાઈ આર નો વર્ગ. આનું પણ સામાન્ય સૂત્ર નીકળે, જે આપણે ઉપયોગ કરવાનો નથી. આપણે જે આ અલગ અલગ સૂત્ર છે એ જ ઉપયોગ કરવાનો. બંને માટે સામાન્ય નીકળશે પાઈ આર કૌંસની અંદર રહેશે એલ વત્તા આર, એલ વત્તા આર. આ આપણું સામાન્ય સૂત્ર છે, પણ એનો ઉપયોગ કરવાનો નથી. હવે શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ જે છે એ નળાકારના ઘનફળથી ત્રીજા ભાગનું થાય. કયા ભાગનું થાય? ત્રીજા ભાગનું. એટલે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, બરાબર, પાઈ આર સ્ક્વેર એચ. એનો મતલબ એમ થયો કે જો તમે ત્રણ શંકુ લો, કેટલા શંકુ? ત્રણ શંકુ, એક શંકુ, આ બે શંકુ, બીજું એક શંકુ, આ ત્રણ શંકુને ભરો, આ બીજો શંકુ, આ એક ત્રીજો શંકુ. ત્રણ શંકુને જો પાણીથી ભરવા હોય કે પાણીથી ભરેલા હોય તો, અને સરખી ઊંચાઈ અને સરખી ત્રિજ્યા વાળા હોય તો એની અંદરથી એક નળાકાર તમને મળશે. શું મળશે? એક નળાકાર. શું મળશે? એક નળાકાર. એટલે ઘનફળનું સૂત્ર જે છે એ આના માટે છે pi R square H, pi R square H, જ્યારે આ એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. બધામાં આવશે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, બરાબર? ઓકે, તો ત્રણ તમે શંકુ ભરશો, બરાબર, તો તમારો એક નળાકાર ભરાશે. એટલે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, બરાબર. બીજો એ પ્રશ્ન થાય ઘણા વિદ્યાર્થીઓને કે સર આ તો ઘનફળ છે તો અહીંયા વર્ગ કેમ આવ્યું? તો અહીંયા ત્રિજ્યા એ આપણું ડિમેન્શન છે અને ત્રીજું ડિમેન્શન અહીંયા, બે ડિમેન્શન તો અહીંયા છે જ, બે પરિમાણ તો છે જ, ત્રીજું પરિમાણ આપણું ઊંચાઈ છે, ત્રીજું પરિમાણ ઊંચાઈ છે, એટલા માટે અહીંયા વર્ગ આવ્યો અને અહીંયા એચ આવ્યો છે, બરાબર. એવી રીતે આ દાખલાઓ શોધવા માટે આ બધા સૂત્ર આપણને ઉપયોગી થશે, બરાબર.
તો હવે હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય અને ઉદાહરણના પ્રશ્નો જોઈશું અને એ પ્રશ્નો આ બધા જ જેટલા પણ અહીંયા ચર્ચા કરેલા સૂત્રો છે એના ઉપરથી જ હશે. જો આ સૂત્ર આવડતા હશે તો જ આ દાખલાઓ પણ સોલ્વ થશે, કારણ કે આ બધી આકૃતિઓને સંયોજિત કરીને અન્ય આકૃતિનું પૃષ્ઠફળ કે ઘનફળ આપણે આ ચેપ્ટરમાં શોધવાનું છે. આ ચેપ્ટરના દાખલાઓ થોડા લેન્ધી હશે અને ગણતરીમાં પણ થોડા લેન્ધી હશે, તો આ દાખલાની પ્રેક્ટિસ પણ સૌથી વધુ કરવી પડશે. અને સૌથી વધુ વધારે જરૂરી એ છે કે આપણને સૂત્ર આવડે. જો સૂત્ર ન આવડશે તો દાખલાઓ પણ આવડશે નહીં. તો આ વિડીયો ફરીથી જોઈ લેજો અને સૂત્ર બધા જ મોઢે કરી લેજો. અને હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું ઉદાહરણના દાખલાઓ. તો આભાર, thank you.